મને આ સ્પર્ધામાં રહેવા માટે મોટિવેશન કોને આપ્યું? તો મારા ગુરુએ. જ્યારે પ્રથમવાર સ્પર્ધામાં રહીને ત્યારે મારા હાથ ધ્રુજતા હતા, હું બોલી નથી શકતી. પરંતુ પછી એકવાર રહ્યા પછી મારા ગુરુએ કીધું કે તારી મરજી હોય કે ન હોય, પણ તારે સ્પર્ધામાં રહેવાનું છે, કારણ કે તું આ સ્પર્ધામાં આગળ જઈ શકે છે. અને ગુરુઓનું પ્રોત્સાહન એ મને ખૂબ મારા આ જીવનમાં વક્તૃત્વ કળામાં આગળ વધવા માટે કર્યું છે. મારા ગુરુ, મારા વાલી અને મારા વિચારો એ મને સ્પર્ધામાં રહેવા માટે અને નંબર ન આવે એની આશા નથી રાખવાની, બસ જવાનું છે અને જાણવાનું છે કે સ્પર્ધામાં શું મળે છે, સ્પર્ધામાં શું જાણવા મળે છે, નવા વિચારો, નવી માહિતી એને ગ્રહણ કરવાની છે. ભલે સ્પર્ધામાં નંબર આવવો એ મહત્ત્વનું નથી, પરંતુ સ્પર્ધામાં આવીને બોલવું અને કંઈક જાણવું એ મહત્ત્વનું હોય છે. અને આ મારા મોટિવેશન, હું મારા ગુરુનો ધન્યવાદ માનું છું કે મને આ માટે પ્રોત્સાહન કરી અને સ્પર્ધામાં લાવવા માટે આગળ વધારી. અસ્તુ.